નમસ્કાર મિત્રો અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે મિત્રો આજે આપણે વાત કરીશું તું નથી તો પણ સારું લાગે છે તારી બહુ યાદ આવે છે એક વાત કહું તું મને હંમેશા કહેતી કે પ્રવીણના પપ્પા તમે રડશો નહીં કેમ કે તમે રડો એ મને ગમે નહીં સુધા આખી જિંદગી તને ન ગમે એવું મેં એક પણ કામ નથી કર્યું પણ અત્યારે આ કાગળ લખું છું ત્યારે આંખો વારંવાર ભીની થઈ જાય છે મરણ પથારીએ પણ તે મારી પાસેથી વસન લીધું કે પ્રવીણના પપ્પા મને ખબર છે કે એકલું રહેવું તમારા માટે કેટલું કપરું બની જશે પણ આમ રાખજો હો જીવવું તો પડશે ને આપણા બાળકોને તમારી જરૂર છે ક્યારેક ઓછું નહીં લાવતા સુધા તું તો મને મૂકીને કાયમને માટે જતી રહી તને યાદ કરીને હંમેશા ગુમસુમ બની જતો ખૂણામાં બેસીને આંસુના બે ટીપાં પાડી લેતો પણ સુધા સાસુ કહું તો આજકાલ મને એવું થયા કરે છે કે તું ખરેખર નસીબદાર છે કે વહેલા ઉકલી ગઈ મને બહુ સારું લાગે છે કે અત્યારે હવે જે કાંઈ મારી સાથે બની રહ્યું છે એ તારે જોવું નથી પડતું મને સતત એવું થયા કરે છે કે આ બધું મારી સુધા સાથે થતું હોત તો એ બાપડી કેવી રીતે આ બધું સહી શકત પહેલી વખત મને એવું થાય કે તું નથી તો પણ સારું લાગે છે સારું લાગે છે કે ભગવાને ગણકાર તો બંધ થઈ જાય એનાથી મોટું લાગણીઓનું બીજું કોઈ અપમાન ન હોય શકે તમારો પ્રેમ જ્યારે જગત માટે અકળામણ બની જાય ત્યારે અરીસામાં પોતાનું પ્રતિબિંબ જોતા પણ ડર લાગે છે એકલા પડી જવું એ સંબંધોએ આપેલી સૌથી મોટી સજા છે મા બાપને કેટલીક સજા કારણ વગર મળતી હોય છે સંતાનોને આંખની પાપણે રાખીને મોટા કર્યાની સજા રાતોની રાતો એ લોકો માટે ઉજાગરા વેઠિયાની સજા વાર તહેવારે પોતાના માટે સારું કપડું નહીં લઈ શકતા હોય પણ સંતાનો માટે કફડ નવા કપડાં સતત લાવતા હોવાની સજા પોતાના અંગત સુખોનું બલિદાન આપી સંતાનોની લક્ષરી સાસવી હોવાની સજા આ બધી મા બાપની ભૂલો છે ને જો ભૂલો નથી તો પછી સંતાનો અને સજા કેમ આપે છે ધગધગતા સીસા જેવું વાક્ય છે તમે લોકોએ અમારા માટે કર્યું જ છે શું સંતાનોના ઉસેર માટે સુખ માટે હિત માટે રાત દિવસ ક્ષણે ક્ષણ કરેલી જ મહેનત પર આ એક વાક્ય એસિડ સાટી દેશે આંસુ દરેક સંજોગોમાં નથી આવતા આંસુઓનો પણ પોતિકા હિસાબ કિતાબ હોય છે સુધા તારી પાસે શું ખોટું બોલું પણ બહુ હેરાન થઈ રહ્યું છું સતત માનસિક ત્રાસ અનુભવું છું મને સમજાતું નથી કે મારે આ બધું મન પર લેવું જોઈએ કે નહીં તું અત્યારે હોત તો મારી ખભે હાથ મૂકીને કહેતી હોત કે તમે નાહકના આટલી ચિંતા કરો છો એ લોકો પાસે કોઈ અપેક્ષા ન રાખો મને તું એક કહે સુધા કે અપેક્ષા કેમ ન રાખીએ આપણે કેમ અપેક્ષા ન રાખીએ કે આપણા સંતાનો ઘરમાં કોઈ નવી વસ્તુ લાવતા હોય તો આપણને જાણ કરે નવો વેપાર કે બિઝનેસ કરવાના હોય તો આપણને વ્યવહારિક જાણ કરે અરે કાંઈ નહીં તો સવાર સાંજ વચતી જય શ્રી કૃષ્ણ તો કહે શું કેટલીય અપેક્ષા ન રાખવી સુધા આપણે મા બાપ છીએ ઘરની ભીત નહીં કે જે બધું સુપસાપ જોયા કરે એક ટાઈમ નાસ્તો બે ટાઈમ જમવાનું અને સા આપી દીધી એટલે મા બાપ માટેની જવાબદારી પૂરી મા બાપને સંતાનો સંપત્તિ નહીં સ્નેહ જોઈતો હોય છે સંતાનોને હુકમ નહીં હૂફ આપવાનું મન થતું હોય છે મા બાપને સંતાનોની અકળામણ નથી ઓળખાણ બનીને રહેવું હોય છે પણ શું બધા સંતાનો આ બધું સમજે છે મા બાપ કશું બોલતા નથી એનો અર્થ એ ક્યારેય નથી હોતો કે એમને કશું સમજાતું નથી એ લોકો એટલે શુભ રહે છે કે સંતાનોએ ભ્રહ્મમાં જો સુખી હોય છે હોય કે ખરેખર અમારા મા બાપને કશું નથી સમજાતું તો એ ભ્રમ પણ પોતાનો સંતાનો માટે કબૂલ તને થશે કે પ્રવીણના પપ્પા તમે નાની નાની વાતોને મોટું સ્વરૂપ આપી જોશો બહુ જૂની ટેવ છે આ તમારી મને એક વાત સમજાવ તું સુધા કે કઈ વાતને તું નાની ગણે છે મારી સાયમાં ખાંડ ક્યારેય હોતી જ નથી અને ક્યારેક તો એટલી બધી હોય કે મારાથી પીવાતી નથી ક્યારેક મને ભાવતી કોઈ વાનગી બનાવવાનું કહું તો રસોડામાં જોર જોરથી વાસણો પ્રવીણના બહુ ખખડાવતા હોય છે મારી રસોઈની ચિંતા કર્યા વિના મારા માટે થેપલા બનાવી બધા પિકનિક પર જતા રહે છે અને હું આથણું થેપલા ખાઈને ટક કાઢું છું હું કશું પૂછવા જાઉં તો મારી દરેક વાત પર પ્રવીણ ભડકી જાય છે મને મૂકીને બધા ફિલ્મ જોવા જતા રહે છે રાત રાતભર પાર્ટી થાય અને મારે બારણું બંધ રાખીને રૂમમાં જ રહેવાનું મારાથી સાનામના ઘરમાં સારી રસોઈ બને કે બહારથી જમવાનું લવાય છે અવારનવાર મારા માટે પુસ્તકો લાવવાનું કહું તો વહુને લાગે કે બાપુજીનો ફાજલ ખર્ચો બહુ છે આપણા કોઈ સંબંધીને ત્યાં પ્રવીણને જવાનું કહું તો એ લોકો મોઢા મોઢ મને ના પાડી દેશે કે ત્યાં વ્યવહાર રાખવાની કોઈ જરૂર નથી આવા તો તને બહુ લાંબા લિસ્ટ લખાવી શકું છું હવે તું મને કહે કે આ વાત નાની છે મને ક્યારેય જાતને ચંકોરીને જીવતા નથી આવડતું સુધા મને તારા પર બહુ ગુસ્સો આવે છે કે તે મને હંમેશા હથેળી પર રાખ્યો છે એડજસ્ટ કરતાં તે મને કેમ ક્યારેય શીખવાડ્યું નહીં સુધા તે મને તારા વગર જીવતા કેમ સરખી રીતે શીખવાડ્યું નહીં મને મન મનાવતા નથી આવડતું તો પણ બધું સુફસાફ સહી લઉં છું આવું કશું થાય ત્યારે મને તારો વિચાર અશુક આવે મને સતત એવું થાય કે તું મારી જેમ બધું બરાબર છે એવું નાટક ક્યારેય કરી ન શકતી હોત ક્યારેય તમારાથી ચાલશે ભૂલી જા બધું એવા ખોટા દિલાસા પોતાને ન આપી શક્યા હોત તને હંમેશા આપણી ત્રીજી પેઢી રમાડવાની બહુ જ ઈચ્છા હતી તને ખબર છે હું કેટ હું એટલા માટે પણ બહુ જ ખુશ છું કે તું અત્યારે અહીંયા નથી અને આપણી ત્રીજી પેઢી ઉસરી રહી છે કેમ કે તને હાથ લગાવવાની પણ સૂટ ન હોય પ્રવીણની વહુને એવું સતત લાગ્યા કરે છે કે બાપુજી છોકરાઓને બગાડે છે છોકરાઓને ઇંગ્લિશ મીડિયમમાં ભણવા મોકલ્યા છે તો એની સાથે દેશી ગુજરાતીમાં વાત નહીં કરવાની કેમકે સ્કૂલમાં મનાઈ કરી છે બાળકોને ગુજરાતીમાં વાર્તા નહીં કહેવાની કેમ કે સ્કૂલમાં ના પાડી છે સુધા તારી નજરની સામે તારી બીજી પેઢી તને જ ન સમજાય એવી બોલીમાં વાતો કરે અને તારે દૂર બેસીને ટગર ટગર જોયા કરવાનો આ દુઃખ ખરેખર તારાથી સહન ન થા જુદા મારાથી વધારે ધ્યાન તો કામવાળીનું અને ડ્રાઈવરનું રખાય છે હું તો સુધા આખો દિવસ ઘરની બહાર રહું છું સોસાયટીના બગીચામાં બેસી રહું છું મારી જેવા કંઈ કેટલાયની મૂંગી પીડા અનુભવી શકું છું બધા સુપસાપ એકબીજાની ફીકી પડી ગયેલી પીની આંખોને આથમતા સૂરજના અંજવાળે જોયા કરીએ છીએ ખબર નહીં જાણે બધા કોઈ સ્ટેશને બેઠા છે અને કોઈ ટ્રેનની આવવાની રાહ જોઈએ છે અંધારું થઈ જાય પછી ધીમા પગલે ઘરે પાછા જવાનો થાક લાગે છે એવું થાય કે પાછા ફરીને એ જ ઘરમાં જવાનું છે જ્યાં તો એ ક્યારનો મરી ગયો છે અને જે હાલે ચાલે છે એ તો લાશ છે જીવતી લાશ જે સતત બધાના ઠેબે સડતી રહે છે જિંદગીની આતમથી સાંજે એક વાત સમજાય છે જીવવા માટે માણસને વસ્તુ કરતા વ્યક્તિની વધુ જરૂર હોય છે કોઈ સાથે હોય કે જેની હથિયાળીમાં તમે તમારા આંસુ સંતાડી શકો જેના ખભા પર તમે તમારા હિબકા સંકેલી શકો જેની આંખોમાં આંખો નાખી તમારી અધુરૂપને ભીની કરી શકો તો પછી જીવી જવાય છે બાકી સમય પસાર થાય છે ગમતી વ્યક્તિ સાથે હોય તો જીવન ઉપથી ઢબુરાઈ જાય નહીતર હંમેશા ઢસડાઈ જાય તારે આ બધું જોવું નથી પડ્યું એટલે તું જીવી ગઈ અને હું આ બધું જોઈ જોઈને ઢસડાઈ રહ્યો છું તને થશે કે પ્રવીણના પપ્પા તો માત્ર ફરિયાદો જ કરતા હોય છે પણ મને એમ એક કહે કે તને નહીં કહું તો હું કોને કહીશ તું નથી તો આ કાગળ ક્યાં મોકલવો એ પણ જેને સમજાતું નથી એવો ઘરનો વધારાનો ખૂણો બનેલી સત્ય ઘટના મિત્રો આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઇક શેર સબસ્ક્રાઈબ કરજો